જેની તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવી સ્વનિર્ભર સંસ્થાની અંદર મિત્રો, આપણે શિક્ષક ભરતી વિશે વાત કરીએ તો પ્રાથમિક વિભાગની અંદર એકથી આઠની અંદર મિત્રો ભરતી આવી ગઈ છે, જે માટે P T C, B A, BCom, B S C, B Ed ઉમેદવારો છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. વિષય તમામ છે, એટલે કે ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી ભણાવી શકે તેવા શિક્ષકોની જરૂર છે. માધ્યમિક વિભાગ અંતર્ગત વાત કરું તો B A, BCom, B S C, B Ed, Gujarati, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત ભણાવી શકે તેવા શિક્ષકોની જરૂર છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહની અંદર વાત કરું તો M A, MCom, M S C, B Ed, Gujarati, અંગ્રેજી, નામું, આંકડાશાસ્ત્ર, સંસ્કૃત, બીએ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ભૂગોળ ભણાવી શકે તેવા શિક્ષકોની જરૂર છે. મિત્રો, ખાસ કરીને આપ ધ્યાને લખજો કે દિવસ સાતની અંદર મિત્રો તમારે અરજી કરવાની છે. આ જાહેરાત શેમાં આવેલી છે? દિવ્ય ભાસ્કર, ભાવનગર, ત્રણ ચાર બે હજાર પચીસના ન્યૂઝપેપરની અંદર આવેલી છે. પ્રસ્તુત વિદ્યાલય આવેલી છે શુભમ વિદ્યાલય, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, મુકામ સોસિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અહીંયા અનુભવી શિક્ષકોને સારો એવો પગાર તો આપવામાં આવશે, પરંતુ એની સાથે આકર્ષક પગારની સાથે અનુભવી શિક્ષકોને પહેલાં પસંદગી આપવામાં આવશે. આ વર્ષે બીએડની પરીક્ષા આપેલ હોય એવા ઉમેદવાર પણ અહીંયા અરજી આપી શકે છે. શાળાનો સમય, કાર્યાલયનો સમય નવથી બારનો છે, એટલે એ દરમિયાન છે આપણે પોતાની અરજી નોંધાવવાની રહેશે. રૂબરૂ અથવા પોસ્ટ બંને રીતે તમે અરજી પોતાની નોંધાવી શકો છો. ધન્યવાદ.